અખંડ આનંદ, બીજો અલ્પ આનંદ. તો આનંદ બે પ્રકારના હોય છે, એક અલ્પ આનંદ ને બીજો અખંડ આનંદ. તેમાં જે અલ્પ આનંદ તે વિષયોનો હોય છે. જો મુક્તિની ઈચ્છા જોઈતી હોય તો વિષયોને ઝેર સમજીને છોડી દો. તે વિષય પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. તે શબ્દના વિષયથી હરણ મરે છે, સર્પના આ સ્પર્શના વિષયથી હાથી મરે છે, રૂપના વિષયથી પતંગિયું મરે છે ને રસના વિષયથી માછલું મરે છે અને ગંધના વિષયથી ભમરો મરે છે. આ પ્રમાણે જીવ, પશુ, પંક્ષી વગેરે એક એક વિષયના સેવનથી મરે છે. મનુષ્ય જુએ છે છતાં પાંચેય વિષયને છોડતો નથી. તેમાંથી બચવાનો ઉપાય ક્ષમા, આર્જવ, દયા, સંતોષ અને સત્ય, આ પાંચને અમૃતની જેમ જો વર્તન કરે, જ્યારે કરે કરો અને ત્યારે પરમાત્માનો અખંડ આનંદથી પ્રાપ્ત થાય પછી તે કદી ભૂલાતો જ નથી. તે તો ચેતન આનંદ પરમાત્મા સ્વરૂપને હોય છે અને તે વાણીથી બોલાતો જ નથી. તે તો મૌન થઈને નાભીમાં અમૃતનો આનંદ અખંડ ચાખે છે. પરથી પરંતુ અલ્પ આનંદ તો બોલી શકાય છે, તે સ્વાર્થના કારણથી મળે છે, તેને અલ્પ આનંદ કહેવાય છે. અને જે સહેજ પ્રાપ્ત થાય છે તેને અખંડ આનંદ કહેવાય છે. જે અલ્પ આનંદ તો જોવાથી, જાણવાથી, બોલવાથી, કહેવાથી કે સાંભળવાથી કે જે ક્રિયા કરવાથી જે આનંદ મળે છે તે અલ્પ આનંદ છે. જે બાળકને રમકડું મળ્યું તો આનંદ થાય છે, વિદ્યાર્થીઓ પાસ થયા તો આનંદ થાય છે, બેકારને રોજગારી મળી તો આનંદ થાય છે. વળી વિષય વિષયોને વિષયોનો ભોગ ભોગવવાથી આનંદ થાય છે. સાધકને સાધના પૂર્ણ થતાં આનંદ થાય છે અને ભક્તને ભક્તિ જે દેવી દેવતાની આરતી ઉતારવાથી, ધૂપ કરવાથી, દીવો કરવાથી, નાળિયેર ચડાવવાથી, ઘંટ વગાડવાથી તથા અજ્ઞાની રાક્ષસોને ગાળું બોલવાથી આનંદ થાય છે કે મારામારીથી કરવાથી જે આનંદ થાય છે તેને અલ્પ આનંદ કહેવાય છે. પરંતુ અખંડ આનંદનું અમૃત ચાખવા પછી તેનો નશો ઉતરતો જ નથી. એકવાર આત્માને પરમાત્માનું જ્ઞાન થયા પછી તે આનંદ અખંડ રહે છે.